નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. ધોરણ 9ની અંદર સંસ્કૃત વિષયની આપણે ચર્ચા કરીએ છીએ, જેમાં અલગ અલગ પાઠ અને કાવ્યને લગતા પ્રશ્ન જવાબ છે એ જોતા આવીએ છીએ. અગાઉ ન જોયેલા હોય તો એવા વિડીયોઝ છે તમને આ વિષયના જોવા હોય તો ઉપર ચેનલમાં વિડીયોઝ સેક્શનની બાજુમાં પ્લેલિસ્ટ છે, પ્લેલિસ્ટમાં જશો ત્યાં તમને ધોરણ 9નું સંસ્કૃતનું પ્લેલિસ્ટ જોવા મળશે, જેમાં બીજા પાઠ અને કાવ્યના પણ પ્રશ્ન જવાબ છે. તો એ ન જોયેલો તો એ પણ તમે જોઈ લેજો. અલગ અલગ પાઠ અને કાવ્યના આવનારી દરેક પરીક્ષા માટે પણ તમને ઉપયોગી થશે એવા પ્રશ્ન જવાબો. અહીંયા આપણે બીજો પાઠ છે કુલસ્ય આચારઃ, ગદ્ય છે કુળની પરંપરા. આ પાઠને લગતા જે કાંઈ સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ છે એમાં મોટા પ્રશ્ન અને અમુક જે સ્વાધ્યાયના નાના પ્રશ્ન છે એ દરેક પ્રશ્ન જવાબની અહીંયા આપણે ચર્ચા કરવાના છીએ. સાથે એની વધારાના જે પ્રશ્ન જવાબ છે એ પણ અહીંયા તમને જોવા મળશે, જે આવનારી પરીક્ષાની અંદર ઉપયોગી થશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયોઝ મુકાય એની નોટિફિકેશન મળતી રહે. જોતા જાય પ્રશ્ન જવાબ. પ્રશ્ન પહેલો છે, અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ પદમ ચિત્વા ઉત્તરમ લિખત. નીચે લખેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય શબ્દ, યોગ્ય પદ શોધીને ઉત્તર લખવાનો છે. જેમાં પહેલું છે, તૃષા પીડિતઃ શિશુઃ કસ્ય સમીપમ ગચ્છતિ? તેના જવાબમાં આવશે એ જનન્યાઃ. બીજું છે, મેઘ ઇતિ શબ્દસ્ય પર્યાયઃ કઃ? તેના જવાબમાં સી ઓપ્શન આવશે જલદઃ. ત્રીજું છે, સર્વેહિ કિમ રક્ષિતવ્યમ? તેના જવાબમાં આવશે બી કુલાચારઃ. ચોથું છે, વૃદ્ધઃ કીદૃશઃ આસીત? જેના જવાબમાં આવશે સી મરણાસન્નઃ. પાંચમું છે, શિશુઃ કસ્ય પ્રતીક્ષાં કરોતિ? તો એના જવાબમાં આવશે એ મેઘસ્ય. છઠ્ઠું છે, પુનરપી ઇતિ શબ્દસ્ય ઉચિતમ સંધિ વિચ્છેદમ દર્શયત. પુનરપીનો યોગ્ય સંધિ વિચ્છેદ કરવાનો છે, તો પુનરપીનું થશે પુનઃ વત્તા અપી. જવાબમાં આવશે સી ઓપ્શન. સાતમું છે, અહમ તડાગ જલમ પાતુમ રિક્ત સ્થાને ઉચિતમ ક્રિયાપદમ લિખત. ખાલી જગ્યામાં યોગ્ય ક્રિયાપદ મૂકવાનો છે અહીંયા. તેના જવાબમાં આવશે પાતુમ ઈચ્છામી. જવાબમાં સી ઓપ્શન આવશે ઈચ્છામી.
પ્રશ્ન નંબર બીજો, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી Sanskrit ભાષાયામ લિખત. આપેલા પ્રશ્નોના Sanskrit ભાષામાં ઉત્તર લખવાના છે. પહેલું છે કહ તૃષયા પીડિતઃ આસીત? તો એના જવાબમાં આવશે એકઃ ચાતક શિશુઃ તૃષયા પીડિતઃ આસીત. બીજું છે ચાતક શિશુઃ કિમ પાતુમ ન અર્હતિ? તેના જવાબમાં આવશે ચાતક શિશુઃ તડાગ જલમ પાતુમ ન અર્હતિ. ત્રીજું છે કૃષક પુત્રસ્ય દારિદ્ર્યમ કેન નષ્ટમ ભવિષ્યતિ? તેના જવાબમાં આવશે કૃષક પુત્રસ્ય દારિદ્ર્યમ માર્ગે પ્રાપ્તેન ધનુષ્યુતેન નષ્ટમ ભવિષ્યતિ. ચોથું છે કૃષક પુત્રેણ માર્ગે કિમ પ્રાપ્તમ? તેના જવાબમાં આવશે કૃષક પુત્રેણ માર્ગે ધનુષ્યતઃ પ્રાપ્તઃ. પાંચમો પ્રશ્ન છે શિશોઃ તૃષા કેન નષ્ટા? એના જવાબમાં આવશે શિશુઃ તૃષા મેઘજલસ્ય પાનેન નષ્ટા. પ્રશ્ન નંબર 3, રેખાંકિત પદાનામ સ્થાને કોષ્ટકાત પદમ પ્રસ્થાપ્ય પ્રશ્નવાક્યમ રચયત. રેખાંકિત પદોને સ્થાને કૌંસમાંથી યોગ્ય પદો મૂકીને પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. જેમાં પહેલું છે જનની શિશુમ બોધયતિ. તો જનનીની જગ્યાએ શું આપણે પ્રશ્ન વાક્યમાં મૂકી શકીએ? તો જવાબમાં લખી શકીએ કા શિશુમ બોધયતિ. બીજું છે માર્ગે પરિશ્રાંતાઃ સહ તિષ્ઠતિ. તો પરિશ્રાંતાની જગ્યાએ શું મૂકી શકીએ? તો કે માર્ગે કીદૃશઃ સહ તિષ્ઠતિ. ત્રીજું છે કૃષકઃ વૃદ્ધઃ આસીત. તો કૃષકની જગ્યાએ શું મૂકી શકીએ? કહ વૃદ્ધઃ આસીત, પ્રશ્નાર્થ ચિહ્ન. ચોથું છે ધનુષ્યુતઃ માર્ગે પ્રાપ્તઃ. તો ધનુષ્યુતઃ કુત્ર પ્રાપ્તઃ, પ્રશ્નાર્થ ચિહ્ન. પાંચમું છે સહ તસ્યે સર્વવૃત્તાંતમ કથયતિ. તો તસ્યની જગ્યાએ શું કરી શકીએ? તો કે સહ કસ્યે સર્વવૃત્તાંતમ કથયતિ, પ્રશ્નાર્થ ચિહ્ન. ચોથો પ્રશ્ન છે નિર્દેશાનુસારમ ધાતુ રૂપાણાનમ પરિચયમ કારયત. સૂચના પ્રમાણે ધાતુ રૂપો ઓળખાવાના છે. તો એમાં પહેલું છે ઈચ્છામીનું થશે ઈચ્છ ધાતુ, વર્તમાન કાલઃ લટ લટા લકાર, પદમ થશે પરસ્મૈ પદમ, પુરુષ ઉત્તમ પુરુષ અને વચનમ થશે એક વચનમ. બીજું છે ગચ્છતિનું ધાતુ થશે ગચ્છ, કાલ થશે વર્તમાન કાલઃ લટ લકાર પરસ્મૈ પદમ અન્ય પુરુષમ અન્ય પુરુષ એક વચનમ. ત્રીજું છે અહર્ષિ, એમાં અહર ધાતુ છે, વર્તમાન કાલઃ લટ લકાર પરસ્મૈ પદમ મધ્યમ પુરુષ એક વચનમ. ચોથું છે કથયતિ, તો કથ ધાતુ છે, વર્તમાન કાલ લટ લકાર પરસ્મૈ પદમ અન્ય પુરુષ એક વચનમ. પાંચમું છે વદતિ, એનું વદ ધાતુ છે, વર્તમાન કાલઃ લટ લકાર પરસ્મૈ પદમ અન્ય પુરુષ એક વચનમ.
પ્રશ્ન પાંચમો છે, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખત. પેલું છે કુલાચાર એટલે શું? તેનો જવાબમાં આવશે કુલાચાર એટલે કુળનો આચાર, કુળની પરંપરા કે રીતિ. તો રઘુકુળની પરંપરા હતી એક વચની રહેવું. પિતા દશરથના કૈકેયીને આપેલા બે વચનોની પૂર્તિ કરવા શ્રીરામે રાજત્યાગ કરીને 14 વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો. બરાબર. કુળનો આચાર એવો હતો કે એના રઘુકુળની પોતાની એવી પરંપરા, જે કંઈ વચન આપે એનું પાલન કરવું. બરાબર. એટલે રામ ભગવાનને પણ 14 વર્ષનો વનવાસ કરવો પડ્યો. બરાબર. બીજું છે, માતા ચાતક શિશુને શું ન કરવા કહે છે અને શા માટે? તો જવાબમાં લખી શકીએ કે ચાતક માતા પોતાના તરસ્યા શિશુને તળાવનું કે અન્ય કોઈ પણ જળાશયનું પાણી પીને પોતાની તૃષા શાંત ન કરવા કહે છે. તે પોતાના બચ્ચાને કહે છે કે મેઘનું સીધું વૃષ્ટિ રૂપે પડેલું પાણી પીવું એ જ આપણા કુળની પરંપરા છે. આથી અન્ય કોઈ પણ જળાશયનું પાણી ન પીવું જોઈએ. એટલે ચાતક શિશુ છે, બરાબર, એ ચાતક માતાના એને શિશુને કહે છે કે આપણી કુળની પરંપરા છે એનું પાલન કરીએ. એની કુળની પરંપરા એવી હતી કે જે ચાતક શિશુ જે નાના બાળકો છે એ ચાતક શિશુ એ ટૂંકમાં એ પોતાના બચ્ચાને એમ કહે છે કે તમે કોઈ પણ જળાશયનું પાણી પીવોમાં, કારણ કે તમારે કુળની એવી રીતની પરંપરા છે કે તમે સીધું જ પાણી પીવો છો, બરાબર, જે વરસાદનું પડે છે એ જ પાણી પી શકો તમે, બરાબર, એની પરંપરા હતી, એનું પાલન કરો એમ. ત્રીજો પ્રશ્ન છે, નિર્ધન હોવા છતાં કૃષક પુત્રે શા માટે ધનુષ્યત એટલે કે પૈસાની થેલીને સ્પર્શ પણ ન કર્યો? અને જવાબમાં આવશે, કૃષક પુત્ર ધનુષ્યત એટલે પૈસાની થેલી જોઈને ખુશ થયો. આ પૈસાથી પોતાની ગરીબાઈ દૂર થશે એ વિચારીને પૈસાની થેલી લેવા તેણે હાથ લંબાવ્યો, પરંતુ તે જ વખતે તેને પોતાના પિતાનો ઉપદેશ યાદ આવ્યો. બીજાના ધનનો સ્વીકાર કરવો એ આપણા કુળની પરંપરા નથી. આ કારણે કૃષક પુત્રે એ પૈસાની થેલીને સ્પર્શ પણ ન કર્યો. બરાબર. એટલે પોતે કૃષક પુત્ર છે એ પોતાની ગરીબાઈ દૂર કરવા પૈસા લેવા જાય છે, પણ એને પોતાની જે પિતાની વાત છે યાદ આવે છે કે બીજાના કોઈ પણ ધનનો સ્વીકાર ન કરીએ એ એની કુળની પરંપરા, એવું એના પિતાએ એમને કીધું હતું, એટલે પૈસાની થેલીને સ્પર્શ પણ નથી કરતા. ચોથું છે, ચાતક શિશુએ તડાગ જળ એટલે કે તળાવનું પાણી શા માટે ન પીધું? તેના જવાબમાં આવશે, માતાનું કહેવું સાંભળ્યા વિના તરસથી પીડાયેલું ચાતક શિશુ તળાવનું પાણી પીવા માટે તળાવે જવા નીકળે છે. રસ્તામાં થાકેલું તે એક ખેડૂતના ઘરની પાસે રોકાય છે, ત્યારે બાપ દીકરાની વાતચીત સાંભળીને વિચારે છે કે આ લોકોને કુળની પરંપરા જાળવવાની કેવી શ્રદ્ધા છે. હું તો કુળની પરંપરા જાળવતું નથી. અમે વાદળાનું પાણી જ પીએ છીએ, એ અમારી કુળની રીતિ છે, તે હું ત્યજવા તૈયાર થયો છું. આ અયોગ્ય છે. સારા આશયવાળા લોકો પોતાની કુળની પરંપરા જાળવે છે, આથી હું પણ મારા કુળ રક્ષીશ. આમ નિર્ધન ખેડૂત પિતા પુત્ર પાસેથી પ્રેરણા પામેલા ચાતક શિશુએ તડાગ જળ ન પીધું. બરાબર, એટલે તળાવનું પાણી છે એ પીતું નથી. ચાતક શિશુ પણ એ જે બાપ દીકરાની વાત છે સાંભળી લે છે કે ભાઈ આ લોકો કુળની પરંપરાનું જો રક્ષણ કરતા હોય તો આપણે ચાતક શિશુ થઈને, બરાબર, આપણે કુળની પરંપરાને જાળવી રાખીએ કે વાદળાનું પાણી જ આપણે પીએ, કોઈ પણ જળાશયનું પાણી ન પીએ એમ. પ્રશ્ન પહેલો છે, અધોરેખાંકિત પદાની શુદ્ધાની કૃત્વા ગદ્યાંશમ પુનઃ લિખત. નીચે આપેલા રેખાંકિત શબ્દો સુધારીને સુવાચ્ય અક્ષરે ગદ્યાંશ ફરીથી લખવાનો છે. અહમ જલમ પાતુમ ઈચ્છામિ તડાગમ ગંતુમ નિર્ગચ્છતિ પ્રતીક્ષામ કર્તુ અહર્ષિ. તો એનો જવાબમાં લખી શકીએ, અહમ જલમ પાતુમ ઈચ્છામિ તડાગમ ગંતુમ નિર્ગચ્છતિ પ્રતીક્ષામ કર્તુમ અહર્ષિ. આ રીતના જવાબ એનો લખી શકીએ સુધારીને રેખાંકિત શબ્દને. બીજો પ્રશ્ન છે, અધોદત્તાનામ ગદ્યખંડાનામ ગુર્જર ભાષાયામ અનુવાદમ કુરત. નીચે આપેલા ગદ્ય ખંડો છે એના ગુજરાતી ભાષામાં અનુવાદ તમારે કરવાનું છે. આપેલા ગદ્યખંડો પાઠ્યપુસ્તકના પાના નંબર 5 અને 6 ઉપર આપેલા છે, એ તમે અનુવાદ કરીને નોંધપોથીમાં લખી શકો છો અને પાઠ્યપુસ્તકમાં આ ગદ્યખંડો વાંચતા જજો અને અનુવાદ કરતા જજો પાઠના ગુજરાતીમાં. જેમ કે પહેલો એમાં આપેલું છે પ્રશ્ન નંબર 3ની અંદર, અધોદત્તમ ગદ્યખંડમ પઠિત્વા પ્રશ્નાનામ ઉત્તરાણી Sanskrit ભાષાયામ લિખત. નીચે આપેલો ગદ્યખંડ વાંચીને તેના આપેલા પ્રશ્ન છે ને એ ઉત્તર એમના Sanskrit ભાષામાં લખવાનો છે. પાઠ્યપુસ્તકની અંદર પાના નંબર 5 પરનો પેરેગ્રાફ છે, એમાં પેલું છે, એકઃ ચાતક શિશુ આસીત સ એકદા તૃષયા પીડિતઃ જનન્યાઃ સમીપં વ્રજતિ વદતિ ચ અંબઃ તૃષા મામ પીડયતિ અહં જલમ પાતુમ ઈચ્છામિ સમપ્રતિ મેઘજલમ ન મિલતિ અતઃ તડાગજલમેવ પાતુમ ઈચ્છામિ. જનની વદતિ બાલઃ વયં તુ મેઘજલમ એવ પીબામઃ તડાગજલમ ન પીબામઃ એષઃ અસ્માકં કુલસ્ય આચારઃ અતઃ ત્વં તડાગજલમ પાતુમ ન શક્નોષિ ઇતિ. ચાતક શિશુને કહે છે, બરાબર, કે પાણીથી પોતે પીડિત થાય છે, એટલે એની માતાને કહે છે કે ભાઈ હવે આપણે પાણી છે જોઈ છે તો આપણે પાણી મળતું નથી વરસાદનું, તો તડાગ એટલે કે તળાવનું પાણી છે પી લઈએ. તેની માતા કહે છે કે આપણે આપણા કુળને રક્ષણ કરવું છે, કુળની પરંપરા એ છે કે આપણે તળાવનું પાણી ન પીતા આપણે સીધું જ વરસાદનું પાણી પીએ છીએ, એ જ કુળની પરંપરા છે, આપણે તળાવનું પાણી ન પીવું જોઈએ એમ કહે છે. તો એના આધારે સંસ્કૃતના શબ્દ છે એ પ્રમાણે પ્રશ્નો આપેલા છે અને એને આધારે જવાબ લખવાનો છે. પહેલો છે, તૃષયા પીડિતઃ કઃ આસીત? તેના જવાબમાં લખી શકીએ, એકઃ ચાતક શિશુ તૃષ્યા પીડિતઃ આસીત. બીજું છે, તૃષયા પીડિતઃ શિશુ કસ્ય સમીપમ ગચ્છતિ? તેના જવાબમાં આવશે, તૃષા પીડિતઃ શિશુ જનન્યાઃ સમીપમ ગચ્છતિ. ત્રીજું છે, ચાતક શિશુ જનન્યે કિમ કથયતિ? તો એના જવાબમાં લખી શકે, ચાતક શિશુ જનન્યે કથયતિ યત અંબ તૃષા મા પીડયતિ, અહમ જલમ પાતુમ ઈચ્છામિ, સમપ્રતિ મેઘજલમ ન મિલતિ, અતઃ તડાગ જલમેવ પાતુમ ઈચ્છામિ. ચોથો પ્રશ્ન છે, ચાતકાઃ કસ્ય જલમ પીબંતિ? તેના જવાબમાં આવશે, ચાતકાઃ મેઘજલમ એવ પીબંતિ અથવા ચાતકાઃ મેઘસ્ય જલમ એવ પીબંતિ. પાંચમું છે, એમાં માતા શિશુ કિમ કર્તુ ન કથયતિ? તેના જવાબમાં આવશે, માતા શિશુમ તડાગ જલમ પાતુમ ન કથયતિ. ત્યાર પછીનો બીજો પેરેગ્રાફ તમને આપેલો છે, એની અંદર જે પ્રશ્નો છે એ સંસ્કૃતના જવાબ આપવાના છે. તો પેરેગ્રાફ તમે વાંચી શકો છો, એના આધારે પ્રશ્ન જોઈએ આપણે. એમાં પહેલો પ્રશ્ન છે, કિમ કૃત્વા ચાતક શિશુ તડાગ જલમ પાતુમ તડાગમ ગચ્છતિ? તો એના જવાબમાં લખી શકીએ, જનાન્યાઃ કથનમ અશ્રુત્વા ચાતક શિશુમ તડાગ જલમ પાતુમ તડાગમ ગચ્છતિ. બીજો પ્રશ્ન છે, માર્ગે પરિશ્રાંતઃ ચાતક શિશુઃ કુત્ર તિષ્ઠતિ? તેના જવાબમાં આવશે, માર્ગે પરિશ્રાંતઃ ચાતક શિશુઃ એકસ્ય કૃષકસ્ય ગૃહસ્ય સમીપે તિષ્ઠતિ. ત્રીજો પ્રશ્ન છે, કૃષક પુત્રેણ સ્વજનકસ્ય કઃ ઉપદેશઃ સ્મૃતઃ? તેના જવાબમાં આવશે, કૃષક પુત્રેણ સ્વજનકસ્ય એષઃ ઉપદેશઃ સ્મૃતઃ, અન્યસ્ય ધનસ્ય ગ્રહણમ અસ્માકં કુલાચારઃ ન ઇતિ. ચોથો પ્રશ્ન છે, કૃષકઃ કીદૃશઃ આસીત? તેના જવાબમાં આવશે, કૃષકઃ વૃદ્ધઃ મરણાસન્નઃ ચ આસીત. પાંચમું છે, કૃષક પુત્રેણ કિમ અત્યજત? તેના જવાબમાં આવશે, કૃષક પુત્રેણ ધનુષ્યુતમ અત્યજત. વિદ્યાર્થી મિત્રો, આ હતા અલગ અલગ પ્રશ્નોના જવાબો. તો આ સ્વાધ્યાયને લગતા અને વધારાના પ્રશ્નો જવાબ છે એ આપણે જોયા, અને એ દરેક પ્રશ્ન આવી રીતના ચેનલ પર મુકાતા રહેતા હોય છે. આગળના પણ ઘણા બધા પ્રશ્ન જવાબ મુકાઈ ગયા છે, બરાબર? તો એ ન જોયેલા હોય તો તમે એ પણ જોઈ શકશો. વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો પણ વિડીયો જરૂરથી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા જેટલા વિડીયોઝ મુકાય એની નોટિફિકેશન દ્વારા તમને જાણકારી મળતી રહે. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ. અને આના પછીનો જે વિડીયો છે એ આના હેતુલક્ષી પ્રશ્નોત્તર તરીકેનો છે, એ ન જોયેલો તો એ પણ તમે જોઈ લેજો, જેમાં સ્વાધ્યાયના જે નાના પ્રશ્નો હોય છે એ પણ થોડાક જોવા મળશે અને હેતુલક્ષી પ્રશ્નોત્તર તરીકે વ્યાકરણલક્ષી પ્રશ્નો જે જવાબ છે એ પરીક્ષાની અંદર પૂછાતા હોય છે વ્યાકરણના, તો એ પણ તમને એમની અંદર વિડીયોમાં જોવા મળશે. તો એ બીજો વિડીયો છે, એ પણ તમે જોઈ લેજો. અને બીજા પાર્ટના ને બધા પ્લેલિસ્ટમાં છે, સ્ટાન્ડર્ડ 9નું સંસ્કૃતનું પ્લેલિસ્ટ છે ને, એ પ્લેલિસ્ટમાં જઈને બધા જ પાર્ટના તમે જોઈ લેજો, ન જોયા હોય. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમારી કાળજી રાખજો. Thank you very much and take care.